क्या हुआ था आज?
शाम को मेरे ससुरा बाहर यहाँ पे खड़े थे, बोल रहे थे कि बच्चे को तुम यहाँ से मत निकलो, तुम गिर जाएंगे, डोला सब पड़ी हैगी तो तुम्हारे को लग जाएगा, तो तुम यूं से निकलो। અને इनकी बाइक का भी बोला कि तुम ये बाइक है तो थोड़ी यूं रखो तो बच्चे यहाँ से आसानी से निकल पाए।
जी।
તો ના માન્યા અને તરત જ એમની મોટી છોડી છે ને એ બાજવા ઉતરી પડી તરત નીચે. મારા સસરાને જીમ હોય એમ બોલવા માંડી પડી, ગારું દીધી, ગઈટો બોલી, એ ના હોય મનમાંથી ને મોઢામાંથી બોલી હી રહી તરત જ. અને એમના પપ્પા તરત જ ઊભા થઈને લાકડી લઈને આયા અને પહેલાં તો ઈંટને જ ઘા કર્યો અને પછી તરત જ લાકડી લઈને આયા. એમનો છોકરો અને એ બંને અહીંયાથી મારતા મારતા ઠેઠ અમને સામે દુકાન સુધી અમને લઈ ગયા અહીંયાથી. એ હતા ને આ મારા હસબન્ડ, બંનેને મારતા મારતા તે ત્યાં સુધી લઈ ગયા છે.
કેટલા વર્ષના છે દાદા?
દાદા 70 વર્ષના.
70-72 વર્ષના.
હા, 70 એટલા વર્ષના છે.
પછી શું થયું?
એમને હમણાં જ દવા એમને ચાલુ 2-3 મહિના થયા છે. એમને હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા હતા, એસવીપી હોસ્પિટલમાં. એમની દવા ચાલુ જ છે હજુ. અને પરમ દિવસે હજી દેખાડવા જ આવ્યા હતા, દેખાડવા આવ્યા છે હજુ. એમને ખબર છે બધાને કે આ માણસ બીમાર છે, આ માણસને આપણે બોલીએ તો એમને એમ ના થાય કે આપણે ના બોલીએ એમને. ના, એવું તો નહીં જાણે કાયમ જિંદગી આખીથી મારા સસરા બોલે એટલી જ વાર લાગે ખાલી એમને, તરત જ મારવા ઊભો થઈ જાય અને એમને એવું જ લાગે કે આને મારી નાખી બસ, અમે બીજું કશું ના કરીએ. અને બે વખત તો બોલેલા છે કે અમે એને મારીએ, મારી નાખીએ તો અમારે અહીંથી સાફ થઈ જાય બધું. એમને તો કાંઈ જ નથી લેવા દેવા બીજું, બસ અહીંથી એમનું સાફ થઈ જાય. એ બોલવો ના જોઈએ, બોલે એટલી જ વાર લાગે ખાલી એમને.
આગળ પણ કેટલી ફેરી માથાકૂટ થઈ હતી?
માથાકૂટ તો અમારી ઘણી વખત થઈ છે, પણ અમે શું, તમે let go કરી નાખીએ, અમે એટલું બધું ના બોલીએ, અમે તો શાંત તરત જ કરી નાખીએ કે ભાઈ જવા દો, નથી બોલવું, જવા દો, નથી બોલવું. પણ એ લોકોને આંખોની અંદર જ અમને લીધેલા છે, કાયમથી આંખોની અંદર લીધેલા. અમે થોડું બોલીએ ને તો એમને તરત ક્રોધ ચડી જાય કે તમે બોલો હોત શું કરવા.
પેલાય માથાકૂટ થઈ હતી તો પોલીસને જાણ કરી હતી તમે?
ના, અમે કોઈ દિવસ નથી, તમે સુલા કરી નાખતા તરત જ 5 મિનિટની અંદર. અમારે તો કાંઈ નહીં, અમે ફેમિલીની ગોણે જ રહીએ, પણ એમને એમના દિલની અંદર શું છે આપણને ખબર તો હોય ના કોઈ દિવસ.
આ લોકો ક્યાંના છે રહેવાસી?
નળ સરોવરના. નળ સરોવર.
નળ સરોવરના છે.
નળ સરોવરના છે બધા. અહીંયા બધે ભાગતા ફરે, એમને બધે અહીંયા એમની વેલ્યુ કઈ છે નહીં.
તો સોસાયટીમાં આવી રીતના બીજા જોડે બી બાંધ્યા હતા ખરી?
હા, લડાઈ તો દબાઈ રે, બધાય દબાઈ રે, કોઈ બોલી શકતા નથી.
જેન્ટ્સ ખડું નહીં હોય, બધા આકા જતા રહ્યા હતા અત્યારે.
ઠીક છે, आ जाओ आप।
घर छोड़ के कहीं भाग तो हम जाएंगे नहीं।
कैसे उनकी मौत हुई वो कुछ आप जानते हो?
कैसे मौत हुई उनकी?
छाती पे मारे थे, ऐसे ढीके मारे तो ढीके बूढ़े इंसान पे क्या लगे?
हाँ।
हाथ पे हो जावे ना।
हाँ।
डायरेक्ट ढीके मारे तो आके छोटे बच्चे की तरह यूं सुकड़ गए।
हाँ।
डायरेक्ट किबला रुख हो गई तुरंत ही। हाँ।
अच्छा।
और फिर ऐसे 2 सेकंड भी नहीं उनकी जान निकल गई।
आप लोग सब वहाँ हाजिर ही थे?
ગુજરાતી में બોલ બેટા, ના ફાવે તો.
રોમ રોમ ચિલ્લટ બધું ચાલુ ઘરમાં ને ઘરમાં. हमारे को इंसाफ तो बस चाहिए।
इंसाफ चाहिए।
कातिल है वो, कातिल कातिल।
आप कौन हो?
बहू है हमारी।
आपके ससुर थे। पुलिस आई तो फिर क्या कहा? पुलिस की कार्यवाही कैसी रही?
બસ ચલો.